Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે રઝવી કમિટી દ્વારા મોહરમ નિમિત્તે આયોજિત કાર્યક્રમ સતત 48 વર્ષથી થઈ રહ્યું છે સફળ આયોજન. રઝવી કમિટીના પ્રમુખ સૈયદ હાજી ઇકબાલ બાપુ કાદરીના માર્ગદર્શન હેઠળ દરરોજ રાત્રે વાઇસ શરીફ, ન્યાઝ અને ઠંડા પીણાનું વિતરણ થાય છે. ધોરાજી ખાતે દર વર્ષે મોહરમની શાનદાર ઉજવણી થતી હોય છે. ધોરાજી ખાતે મોહરમની ઉજવણી કરવા સુરત, બોમ્બે, બેંગ્લોર સહિત દેશભરમાંથી લોકો આવતા હોય છે અને મોહરમની ઉજવણીમાં ભાગ લેતા હોય છે. ત્યારે આવનાર મુસ્લિમોના નવા વર્ષ મોહરમનું આ તહેવારને મુસ્લિમો શહીદી પર્વ તરીકે પણ ઉજવે છે. મોહરમ માસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ રઝવી કમિટી દ્વારા ચંદ્ર દર્શન બાદ મોહરમનો પ્રારંભ થયા બાદ ખ્વાજા સાહેબ દરગાહ ગ્રાઉન્ડ ખાતે ચાંદ રાતથી 11 રાત્રિ સુધી શાનદાર તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં તકરીર કરવા માટે જમશેદપુરની પવન ધરતી પરથી ઇસ્લામિક વિદ્વાન વક્તા મૌલાના સૈયદ સૈફુદ્દીન અસદક ચિશ્તી ઇમામ હુસેન અને એમના સાથીદારોની યાદમાં તકરીર કરે છે અને કરબલાના મેદાનમાં યઝીદ નામના આતંકવાદી સામે સત્યને જીવંત રાખવા અને દીકરીઓને દૂધ પીતી થતું રિવાજ નાબૂદ કરવા અને મહિલાઓને એમના સંપૂર્ણ અધિકાર અપાવવા માટે ઇમામ હુસેને યઝીદ સામે જે યુદ્ધ કરેલ હતું, જે વાત પર મોહરમની ચાંદ રાતથી 11 રાત્રિ સુધી દરરોજ રાત્રે 10થી 11:30 સુધી બયાન થાય છે. બાદમાં સલાતુ સલામ અને વિશ્વ શાંતિ માટે તથા ભારત દેશની પ્રગતિ માટે દુઆ કરે છે અને 11 રાત્રિ સુધી રઝવી કમિટીના પ્રમુખ સૈયદ હાજી ઇકબાલ બાપુ કાદરીના માર્ગદર્શન હેઠળ ઠંડા ગરમ પીણા અને ન્યાઝનું વિતરણ કરવામાં આવે છે. વાઇસ શરીફમાં સાદાત ઇકરામ ઓલમાએ ઇકરામ આલેમેદીન, ધોરાજીના મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.